પંચમહાલમાં મધ્યાહન ભોજનની તુવેરના દાળના નમૂના ફેલ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પુરવઠા ગોડાઉનમાંથી લેવામાં આવેલા તુવેર દાળનો નમૂનો ફેલ આવ્યો હોવાની માહિતી સામે આવી છે. મળતી માહિતી મુજબ સિદ્ધાર્થ દાળ મિલમાંથી તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ એકસો ને એકતાલીસ ક્વિન્ટલ તુવેર દાળનો જથ્થો પુરવઠા વિભાગને મળ્યો હતો. એફઆરએલ લેબમાં ટેસ્ટિંગ દરમિયાન આ નમૂનો ગુણવત્તા કસોટી પર ફેલ થયો. એફઆરએલ પ્રતિનિધિ અને નાયબ મામલતદારની ટીમ દ્વારા નમૂનો લેવામાં આવ્યો હતો. આ તુવેર દાળનો ઉપયોગ તાલુકાની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં થવાનો હતો, પરંતુ સમયસર ટેસ્ટ રિપોર્ટ મળતા બાળકો સુધી દાળ પહોંચી એ પહેલા જ ખામી બહાર આવી ગઈ, જે મોટો હિતાવહ નિર્ણય સાબિત થયો. હાલ પુરવઠા ગોડાઉનમાં ચૌદ હજાર સો કિલો તુવેર દાળનો જથ્થો રાખેલો છે, જેને હવે રિપ્લેસ કરવાની પ્રક્રિયા હાથ ધરાશે.